Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં મોટા વરાછા ગોપીન સર્કલ પાસે મેફેડ્રોન ડ્રગ્સના હેરાફેરી કરતા બે પેડલરો ઝડપાયા છે. ઉત્તરાયણ પોલીસે બંને પાસેથી અઠ્ઠાવીસ પોઈન્ટ તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સહિત ત્રણ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હીરા દલાલ સાથે ડ્રગ્સનો સોદો થયો હતો અને પોલીસ ત્રાટકી હતી. ઉત્તરાયણ પોલીસ મથકના મોટા વરાછા સ્થિત ગોપીન સર્કલ પાસે પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાઇક સાથે નીકળેલ ઓગણચાલીસ વર્ષીય સઈદ રશીદ કુરેશી અને તેની સાથે ઉભેલા હીરા દલાલ સતીશ દેવરાજભાઈ સવસવિયાને શંકાસ્પદ હાલતમાં અટકાયત કરવામાં આવી હતી. પોલીસે બંનેની પૂછપરછ કરતા સઈદ કુરેશી પાસેથી અઠ્ઠાવીસ પોઈન્ટ તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત રૂપિયા બે લાખ એક્યાસી હજાર ત્રણસો થાય છે. આ ડ્રગ્સ તેની પાસેથી લેવા માટે હીરા દલાલ સતીશ આવ્યો હતો. પોલીસે ત્રણ લાખ બાવીસ હજાર આઠસો ને વીસની કિંમતનો ડ્રગ્સનો જથ્થો, બે મોટરસાયકલ, મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરીને બંનેની ધરપકડ કરી છે. મોટા વરાછાના રિવેરા પેલેસમાં રહેતા હીરા દલાલ સતીશને અઠ્ઠાવીસ પોઈન્ટ તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થાની ડિલિવરી કરવા આવેલા સાયણના સઈદ કુરેશીની પોલીસે ધરપકડ કરી હતી. સઈદના પૂછપરછમાં ડ્રગ્સનો જથ્થો કટોર ખાતે આવેલા રિયાઝ બોબાત પાસેથી મેળવ્યો હોવાની કબૂલાત કરી છે. હીરા દલાલ સતીશ અગાઉ મારામારી, જુગાર, લીલિયા પોલીસ મથકમાં પ્રોહિબિશન કેસમાં ડીસીબીમાં આર્મ્સ એક્ટ હેઠળ પકડાયો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.